હમણાં તો એવું કામ વધી જાય ને થાકી જાઉં છું. ઓહો.
એ શું કરો?
આ રહ્યો જો, હું તો તો થાક્યો હતો.
સિને જાનવીન મમ્મીને ફોન કર્યો કે બે દી મુહૂર્ત જોઈને અમે આવીને જલ દેવા. તો શું કરું, ગોર બાપા પાસે આપણે મુહૂર્ત તો જોરાઈ લઈએ.
હા તે હાચી વાત છે, મુહૂર્ત જોવરાઈ લઈને દઈ આવીએ જલ ને ખરીદી તો કરવી પડીએ, પેલા મુહૂર્ત જોવરાઈ લઈએ. ગોર બાપાનું ઓલા નટુ ગોર છે ને એને ફોન કરી દો.
હા એટલે જ ને, તો તમે જરીક ફોન કરીને પૂછી લો ને તો હું પછી સોનલને વાત કરું, તો સોનલ આવે પછી ગોર બાપાને તેડાઈ લઈ ને છે ને વેલેરા આપણે કંકુ ના કરીએ.
હા તો હાલ નટુ દાદાને ફોન કરી લઉં, હમણાં આવીએ તો હો જોઈ દે મુહૂર્ત.
હા એટલે જ ને, તમે પેલા ઊભા તા થાવ, પૂછી તાલ્યો હાવ પડ્યા જ રહ્યો પડ્યા જ રહ્યો.
અરે થાક્યો, કામ હતું તી.
હા પણ હવે કહું તો ઊભા તા થાવ, પછી એ બિસાડા વાઈટ જોતા હોય ને આપણી જાનવીની હગાઈનું નક્કીનું.
હા હા બાપા. હલો.
હેલો.
એ જય શ્રી કૃષ્ણ નટુ દાદા.
એ જય શ્રી કૃષ્ણ, કેમ છો?
એ મજા મજામાં. મારે છે ને જલ દેવા જાઉં ને મુહૂર્ત જોવરાવું હતું, તે હું કાલ ફોન કરું તો તમે કંઈક આવવાના છો?
તમારે કેદી જોવરાવ મુહૂર્ત?
અમારે આજે જોવરાવું છે, તો તમે જો ફ્રી હોય, કામ ન હોય ગોર દાદા, તો તમે આવી જાઓ ને ઘેર, તો જોવરાઈ લઈ, તો પછી અમને ખરીદીમાં ખબર પડે.
હા ચાલો, હું અડધી કલાકમાં આવું હો.
એ આ એ છે ને એ નટુ દાદાને ફોન કરી દીધો છે, એ કે હું અડધી કલાકમાં આવું, ફ્રી જ છું, આજ કંઈ કામ નથી.
સારું લે, તો હું સોનલને ફોન કરી દઉં કે નટુ દાદા આવે છે અડધી કલાકમાં, મુહૂર્ત જોઈ દઈએ, બરાબર ને?
હા હા કરી દે કરી દે.
સારું લે, હમણાં કરી દઉં, આવું હો. સવાર સવારમાં એ મજા આવે અહીં ઊભીને તડકો લેવાની. ઓહો હો, એક તો ઠંડી કેવી પડે હમણાં, બાપ રે. એ સૂર્યદેવ, આ તો જલપા ભાભી નથી દેખાતા, ખબર નહીં કેમ ના ગયા હોય. કાંઈ નહીં, મારે હું આ તો મમ્મીનો ફોન આવ્યો. હાલો, એ જય શ્રી કૃષ્ણ બેન, કેમ છે? એ જય શ્રી કૃષ્ણ મમ્મી, કેમ છો? હેલેમાં બેહીન વાત કરું, ટાટિયા દુખે છે. એ મજામાં હો, તું કેમ છે? એ મજામાં હો. એ છે ને સોનલ, અમે છે ને પછી જો કાલ જાનવીન મમ્મીને ફોન કર્યો તો ને છે ને અ, પછી જલનું હવે નક્કી કરી લઈને કાં બેન, બરાબર ને? હા હો મમ્મી, છે ને હમણાં નટુ દાદાને ફોન કર્યો હતો, તો નટુ દાદા આવે છે અડધી કલાકમાં, તો મુહૂર્ત જોર આવીને તને ફોન કરી, પછી આપણે વળી ખરીદી કરવાની જવું જોઈએ ને બેન. હા હા બરાબર. હું કાલ સોનલને ફોન કરી દઉં કે છે ને નટુ દાદાને છે ને આવે છે તો હું કહું મુહૂર્ત જોઈ દઈએ, બરાબર ને બેન? હા હા મમ્મી, તમે કરી જ લ્યો કામ. પછી વાં કર્યો તો જાનવીન મમ્મીને ફોન કર્યો તો? હા એ તમે કાલ જ કર્યો તો, તો કે હા વાંધો નહીં વાંધો નહીં, તમે ગમે તે રાખો. હા હા, તમે કીધું કે જલમાં કેટલા જણા આવશું, મમ્મી કહી દેજો, એ પ્રમાણે એને ખબર પડે ને. હા એ તો કહી દે, પણ હું કહું કે હાલ તોય મેં એને એમ તો કીધું કે વીસ જણા થઈ જાઉં કા બેન, વીસ જણા ન થઈ જાય આપણે? ના રે ના મમ્મી, એટલા જણા ન લઈ જવાય, ખરાબ લાગે. કા બેન, તારા ઘરના કેટલા છે જોજે, વિચાર કર, એટલા આપણે બીજા હું આપણે ન તેડાવવા પડે. તું તો મમ્મી કેવી છે, અમારા ઘરમાંથી અમે બે આવશું, વાત કર દે, આવશે તો ભલે, બાકી અમે બે આવશું ને તમે એને એટલા જણા ત્યાં શું કામ છે મમ્મી, ખોટે ખોટા બિચારાને ખર્ચા કરાવવા. એ તો બરાબર, હાલ પછી વાત કરી હવે. હા તી મમ્મી, તું વાત કર લે ગોર દાદા રે, પછી મને ફોન કરજો પાછો. હવે જો મારે સ્કૂલે જવાનું છે, થોડુંક મોડું થઈ ગયું, રવેશમાં તડકો લેતી હતી, કેવી ઠંડી પડે કા. હા હો, એ છે ને કહી દેજે સંદીપને, વળી એમ ન થાય કે જો હાઉમાં કહેતા નથી.
હા મમ્મી, કહી દઈ. સારું લે, જય શ્રી કૃષ્ણ, પછી કરી. હા હા મમ્મી, જય શ્રી કૃષ્ણ. સારું લે, હવે તો એ જયદીપભાઈનું નક્કી થાય, જલ દેવા જાઉં ખરીદી. ઓહો, એ મજા આવી જાહે. હું તો આજ બહુ જ ખુશ છું હો. પ્યારા ભૈયા મેરા દુલ્હા રાજા બન કે આ ગયા, પ્યારા ભૈયા મેરા.
એ જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ નટુ દાદા, આવો આવો, બેહો બેહો.
કેમ છો, મજામાં ને? હમણાં તો આપણે જાજા ટાઈમથી નથી મળ્યા નહીં?
હા હો.
હું કે હમણાં તો કંઈ દેખાતા નથી, ક્યાં ખોવાઈ ગયા છે?
અરે ગોર દાદા, એમાં એવું છે, હમણાં કામ જો ને એવું વધી ગયું ને મારે આવું નવરો નથી થતો.
હા, તી જયદીપનું નક્કી કર્યું કા તમે?
હા હો, જયદીપ તો હમણાં જ નક્કી થયું છે ને સારું છે, છોકરીને ઘરવાળાને એક જ દીકરી છે ને તે બધાને ગમી ગયું તી કેદીનું નક્કી તો હતું પણ જલ દેવાનું નક્કી નહોતું થતું. તી હાલો આજ તો ગોર દાદાને ફોન કરીએ ને ગોર દાદાને કહી કે હવે તો મુહૂર્ત જોઈ દે કા.
હા હો, મુહૂર્ત વગર તો આ કંઈ કામ થાય નહીં.
હા, પાણી લઈ આવ ચાલો. એ સોનલની માં.
એટલે આવો, જય શ્રી કૃષ્ણ ગોર દાદા.
જય શ્રી કૃષ્ણ બેન, કેમ છો? હમણાં તો કેદીના દેખાતા ન, કી મજામાં ને બધાય?
હા હા હો, મજામાં. તમે કેમ છો ઈ કયો?
અમને જોઈને નથી લાગતું કે મજામાં જોઈએ. એ લાડવા ખાઈ હમણાં તો આ લગન ગાળો છે.
હા હો, ઈ વાત સાચી છે નટુ દાદા તમારી. પાણી ભરતી આવું.
આવું પાણી નથી પીવું, ટાઈટ છે તો કંઈ નહીં, રેવા દો ને, પાણી બાણી નથી પીવું. હવે તમારે મુહૂર્ત જોવાનું છે કા જલ દેવાનું?
હા, જલ દેવાનું મુહૂર્ત જોવાનું છે.
હા હો, તમે તો નાની ઉંમરે હાવમાં થઈ ગયા કા?
હા હો ગોર દાદા, તમારી વાત સાચી છે, નાની ઉંમર છે ને હાવુમાં થઈ ગયા, વહેલા હાવુમાં થઈ જાય તો સારું ને કા?
હા હો, દાંત કાઢવાની ફરજ બને મારી કા?
હા હો, એમાં હું વાંધો કા? હા, દત્ત કાઢવા જઈને ગોર દાદા, આપણે જો અહીં નહીં ને તો પછી પેટમાં રાખીએ તો એના કરતાં અહીં લેવું સારું કા?
હા હો બેન, અહીં બોલી લેવાય બાપા, અટાટા જિંદગી જીવી છે, અહીં બોલીએ નહીં તો ટેન્શન તો માણસ દુનિયાના છે, તમને ખબર છે.
હા હો.
હારું હારું, હેલો, હું મુહૂર્ત જોઈ દઉં, પછી મારે બીજી જગ્યાએ છે ને હોગાઈ છે, અહીંયા જવાનું છે, તેની તૈયારી કરવાની છે.
હમણાં તો જાજા લાડવા ખાઓ ગોર દાદા.
હા હો, તમારા બધાના આશીર્વાદ કે લાડવા ખાયા રાખો ને એ મંત્ર બોલ્યા રાખો.
હા હો, એ વાત સાચી. આવો ભાઈ, તમને આસન પાથરી દઉં?
ના ના બેન, આસન નથી પાથરવું. જો અહીં બેસી જાઉં ને બુક કાઢીને હું તમને છે ને મુહૂર્ત જોઈ દઉં. કેટલાક દીની અંદર આપણે અ, જલનું રાખવાનું છે એ પ્રમાણે હું મુહૂર્ત જોઉં, બરાબર ને? પછી કહેતા નહીં કે દોર ગોર દાદાએ મોડું કાઢ્યું, વહેલું કાઢ્યું મુહૂર્ત, બરાબર ને બેન?
સાચી વાત છે, અમને બે દીમાં નીકળે તો કાઢજો મુહૂર્ત, કેમ કે જો ગોર દાદા બે દીનો તો ટાઈમ જોઈએ, બે દીમાં તો આપણે ખરીદી કરવી હોય, વહુ હાટું કપડાં લેવા હોય, બરાબર ને? હા હો.
હા હો, કોનું લેવું જોઈએ, ભલે મોંઘું છે તો કોનું તો લેવું જ પડે કા?
હા હો.
તો મારે શું વાંધો છે, બરાબર ને? વીસ તોલા સોરાવો તો.
હા, એ વાત તો સાચી છે ગોર દાદા.
ગોર દાદા, સારું મુહૂર્ત કાઢજો હો. અસલમાં દીકરાને કોઈ દી વાંધો ના આવે.
હા હો ગોર દાદા.
એથી બી જાય, એથી બી જાય.
હા, તમે તો સૂપ પીઓ ઘડીક વાર. આ તો એ હરખમાં છે કે હા છતાં હા વાત જવા દે, હરખમાં છે. એ ભગવાન.
પેલા આપણે ગાયત્રી માનો શ્લોક બોલીને જ મુહૂર્ત કાઢ્યું, બરાબર ને?
હા હો.
ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત.
અસલ હો ગોર દાદા, મુહૂર્ત કાઢજો. હા, મને તો એવો હરખ થાય છે ગોર દાદા.
હવે બેન, તમે તો પહેલેથી જ અરખોડા છો.
હા હો, અમારે તો હરખ ખેલા છે.
તમારે આમાં મુહૂર્ત આવે છે પાંચમ છે, તો લ્યો ને એમ કહો ને કે ત્રણ દી પછી મુહૂર્ત આવે છે અને વાર છે રવિવાર, તો રવિવારે તમારે મુહૂર્ત આવે છે જલનું, તો શું કરવું છે?
બોલો, અ, રવિવારનું મુહૂર્ત આવે છે ત્રણ દી પછીનું.
હા લે, રવિવાર તો બહુ સારો. હા તી ત્રણ દી વધે ને તો એ ત્રણ દીમાં તમે ખરીદી કરી લેવું, કેમ કે જલમાં તો એટલું બધું હોય નહીં. શું કહો છો તમે, રવિવારનું મુહૂર્ત આવે છે તો હું આપણે રવિવારનું જ રાખવું?
હાથી રવિવારનું રાખો, હજી ત્રણ ચાર દિવસે તો ખરીદી થઈ જાય તમારે સોનલ ને બેયને કા.
હા એટલે જ ને.
પાછું મુહૂર્ત બહુ ચોખ્ખું છે, બહુ સારું છે, પાંચમ છે, રવિવાર છે, તો તમારી નિરાત રવિવાર હોય તો બધાને રજા હોય, જવા આવવાનું હોય તો કા, સાચી વાત ને?
હા દાદા, તમે પાકા છે, મારે સોનલ મારા જમાઈને રજા હોય ને કા રવિવારની રજા ન પડે એને.
હા હો.
હા એટલે જ ને. તો શું કરવું, રાખવું છે કે બીજું મુહૂર્ત જોઉં અઠવાડિયા પછીનું?
એ ના ના દાદા, આ બરાબર લાગ્યું મને તો રવિવારનું પાસમ પાસમ બહુ સારી. હાથી લ્યો ને, આ મુહૂર્ત જોઈ દીધું ઘણું, એ તમે આવી જાજો.
ના ના, જલમાં મારું શું કામ હોય બેન, હગાઈમાં તમારે આવવું જોઈએ, બરાબર ગોળધાણા ખાવા હોય તો. અત્યારે તમે જઈ આવો નિરાતે અને સવારમાં છે ને સાડા નવે નીકળી જાજો હો, મુહૂર્ત સારું હોય કંઈ જોઈને.
હા, સાડા નવ, સાડા નવ પહેલાં, સાડા નવ પછી નીકળીએ.
કંઈ નહીં, શુભ સોગડી હોય, લાભ હોય, શુભ હોય, અમૃત હોય, એમાં નીકળી જવાનું સોગડી જોઈને.
ના ના દાદા, તોય તમને ફોન કરી નીકળ્યા પહેલા, અમે તમને જ માનીએ નટુ દાદા, તમારે થકી તમારા ઘરમાં એટલું સારું થયું, તમે કીધું એમ કર્યા રાખ્યાતી.
હા હો નટુ દાદા, તમારે થકી સારું થયું.
એ નટુ દાદા, હું એક વાત કરું કે આપણે છોકરાની કુંડલી તો નથી જોરાવી, કરો કુંડલી જોરાવી કે શું કર્યું પછી?
હા કયો ને બેન. જો બેન, કુંડલીનો મને કંઈ વાંધો નહીં, પછી હવે કુંડલીમાં પેડા ને કે કુંડલી ચોરાવી મેળશે કે નહીં કે, તો પછી તમારે ક્યાંય મેળ નહીં આવે. હું તો કહું કે કરી નાખું કંકુના, ખોટે ખોટી કુંડલીમાં ન પડાય. હું તો જો બધાય માણસને એમ જ કહું, ખોટા એ આ જોવડાવું તે જોવડાવું, એના કરતાં બરાબર છે બધું.
ના ના નટુ દાદા, હું તો ખાલી પૂછતી હતી. હા
સારું સારું લ્યો, તમારે નક્કી થઈ ગયું. પેડા ખવડાવજો હવે હો,
ના ના, પેલા તો ખબર આવે ને, મારે એક એક દીકરો છે, નક્કી થયું.
નકર તમે ખવડાવો એવા છે નહીં પેડા.
હા એ વાત હશે.
એ છે ને શીકણી બહુ છે નહીં ગોર દાદા, બહુ શીકણી છે.
ના ના, તો વાહન થાય કા બેન.
હા હો ભાઈ, હા થયા હતા.
સારું લ્યો, તો હવે હું નીકળું, મારે જો ખગાઈમાં જવાનું છે, મોડું થાય છે હો.
હા તે હાલો લ્યો. હા હારું લ્યો, પેલા જલ્દી આવીએ પછી સગાઈ મુહૂર્તે તમારે પાસે જોવડાવવાનું છે.
હા હો, હલો, હવે તમને રજા આપો હો, હો હું નીકળું.
કઈ લીધું નહીં ગોર દાદા તમે?
ના ના, પછી બીજા હું પાણી મારે મોડું થાય છે.
સારું લ્યો,
હાલો હાલો, જય શ્રી કૃષ્ણ હો, નીકળું.
હા જય શ્રી કૃષ્ણ ગોર દાદા.
હાલો આવજો, કંઈ કામ હોય તો ફોન કરી દેજો હો.
આવજો, જય શ્રી કૃષ્ણ.
હો આવજો, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હારું લ્યો, રવિવાર મુહૂર્ત આવ્યું પછી જાનવીન મમ્મીને ફોન કરી દઉં કા?
હા પછી એની ફોન કરી દે, ખબર પડે.
નિરાતે ફોન કરી જાનવીન મમ્મીને સોનલને, બરાબર ને?
હા.
એ જય શ્રી કૃષ્ણ માસી. હા જય શ્રી કૃષ્ણ. ના રે ના, મને તો કઈ ખબર નથી, હમણાં તો જો હું વાં હતી મારા ભાઈને ઘેર, તી મને કઈ ખબર નતો. સેને મંગુ માસીની વહુ ને માં બે જણી બાધે બાધે માસી તમે જોવો તો કાયલી કેવા હાટુ બાધે. ઈસેને આ સોનલ સિટીમાં ઓલી હાહુ અહીં નથી પુષ્પાબેન ને, તી છે ને એ બે હમણાં સિટીમાં છે સોનલ ને ઘેર, તી એના હહરા ને દીકરા બે આવી છે, તી મંગુ માસી કરતા એલા પંદર દી થયા. ઓર મારી પંદર દી થયા ઓરમાં એવું કોઈને માથામાં લેવાય જ નહીં બાપા. તઈ પછી ખીજાય નહીં ને હું કવિતા બેન ને ખીસડી તે મેં કવિતા બેન જો કાલ પરમ દી કપડાં ધોવા ગીત્યું ને તી કવિતા બેન બિચારા વાત કરતા હતા લે અરે અરે, એ મંગુ ડોહીનો બહુ ઉપાડો છે નહીં? હાવ લેપરી લેપરી લેપરીમાં એવો ઉપાડો છે, ગામમાં ગામની પંચાયત કરે. જ્યાં ઘરમાં આવે તો ખબર પડે ને ને કોકનું ઉપરાણું લેવાનું હોય એમાં અમે ખાવા દેહું જો જઈ પછી હેરાન થાય ને વહુ ન ગમે માં અટાણે. ઈ જ ને મંગુ માસી. હા, સાચી વાત છે. ઓમ નમઃ શિવાય, એ મહાદેવ. ઈ મંગુ બેન એવા લાગે, બોલતી નહીં, દર્શન કરવા કાયમ આવે ને મંદિરે? હં, આવે તી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. એ મહાદેવ, રક્ષા કરજો બધાયની, હાજા ને એવા રાખજો. આપણે ઓલું ગઈ કા હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હા મંગુ માસી. એ હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હેલો મંગુ માસી, સત્સંગ કરવા એ આવું આવું. એ મહાદેવ, એ તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, હર હર ભોળા શંભુ તમારી ધૂન લાગી. હા, આ તો સોમવાર છે તે મહાદેવ મંદિરે તો કેવી મજા આવે કાં બેન? હા, હું તો આવું મંદિરે હો. એમ છે માસી, મંદિરે આવો તી કા ઈ તા હારું ને, મંદિરે આપણે જઈએ, દર્શન કરીએ. તો એ પછી મારા ભોળિયાનાથ પાસે મારે આવવાનું જોઈ. ગાવને સત્સંગ કઈ હાલો ને, કઈ આવડતું હોય તો. મને તો આવડે ને, તને ખબર છે પહેલેથી જ મને સત્સંગ કરવા ગમે છે. હા માસી તો બિચારા પહેલેથી જ સત્સંગ કરે છે. સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. એ ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે. એ ભક્તિના રંગ મારે આજ મને લાલો દેખાય છે. એ જુનાગઢ ગામ છે ને નાગરોની નાથ છે. એ જુનાગઢ ગામ છે ને નાગરોની નાથ છે. એ નરસૈયાના ધામ મારે આજ મને લાલો દેખાય છે. એ નરસૈયાના ધામ મારે આજ મને લાલો દેખાય છે. એ સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. એ સાચા સત્સંગ મારે આજ મને લાલો દેખાય છે. માસી, મંગુ માસી, તમારા એવા અસલ હોય કાનુડાના ગીત મને એવા ગમે સાંભળવા. હા હો, મજા આવે કા? તી બસ જો મંદિર આવી, હવે બસ જો ઘેર જઈને કામ કરું. હા, સાચી વાત છે. અમારે તો જો હામું ને હામું મંદિર હતું, એ કાયમ દીમાં બે વાર આવું હો. કોક દીક ન અવાય પણ જે અવાય ત્યાં તો આવી જ જાઉં હો. ના રે ના, સારું જ છે મંદિર આવીએ, બરાબર ને? બીજું તો હું આપણે ભગવાનનું એ કરીએ ને મજા કરીએ. હા હો, તી એલા ઓલા પુષ્પાબેન ને તા વાગ્યા લાગે સિટીમાં કેદીના દેખાતા નથી. હું તા છે ને હમણાં નથી, મારે છે ને જણ કરડનો છે ને મડકો ગહાઈ ગયો તો તી છે ને ત્યાં મારા ભાઈને ઘેર ગઈ હતી. મારા ભાભી કરે તમારે કોણ કરે માં વહુ તમારા સડકા ભડકા સડકા ભડકા કરે. તી હું કહું ગોરું ભાઈને ઘેર વહી જાવ તો ને ભાભી બિચારા બહુ સારા છે, એને મજા નથી ને તઈ મેં કર્યું હતું તી મારું કરે તઈ થાય ને, બરાબર ને? એ તો હું અને વહુને છોકરો નાનો રહ્યો તી કંઈ આપણે કઈ ના હગી.
તી મને કઈ ખબર નથી, મને તો હમણાં આ કહે છે. હા, ઈ છે ને ગયા છે સિટીમાં. પછી હમણાં જો ને આપણે ટાઈટો કેવી પડે તી કે હમણાં રોકા હે, બાપ દીકરો અહીં આવ્યા. તી મને તો ગળે ફોન આવ્યો સિટીમાંથી કે મંગુ માસી, છોકરાને વહુનો, કે મંગુ માસી હમણાં છે ને મારા હોહરાને તમારા દીકરા આવે છે ને હમણાં થોડાક દી બેગ દી જમીએ એમ બોલ્યા. તો મેં કીધું કે હા, બેગ દી તો કરવું પડે ને, અમે જો હા ક્યાંક ગયું હોય ને તો એ બિસાડા બેગ દી કરતા. તો મેં કીધું કે હા, બેગ દી તા હું કરી દઈ. તો તા બેન આવ્યું નહીં આવ્યું નહીં, તી ત્યાં રોકાણ્યું ને આવી છે. તો હવે કેટલા દી તમારે વહુને પોહાય નહીં ને, તમે હાસુ બોલો. ના રે ના, હાસી જ વાત છે ને, એટલા દી ન પોહાયમાં. પછી હવે શું કરે છે બે બાપ દીકરો ખબર નહીં. પછી એક દિવસ હાહુ ખબર નહીં બોલ બોલ કરતી હતી, તી સાંભળી ગયો હે. તી આવ્યો કે માસી હવે અમારું ન કરતા, અમે બાપ દીકરો કરી લેવું. તી ખબર નહીં હવે હું કરતા, હું તો પાછી આટો મારવા નથી ગઈ માં. પછી આપણે વળી પાછો જીવ થઈ જાય ગોયરું બિસાડા આઈથે રાધે, એના કરતા દયા હું સારું. ના રે ના માસી, હવે જાતાય નહીં, ખોટે ખોટા કોની ઓલા કરે કે હું જમવાનું દઈ જાય ને હું કરી. ના રે ના, ખૂબ કોઈને જો ટાઈમ ન થતા છે ટાઈમ એટલે જ તી હવે હું કરતા હોય ખબર નતો, હું તો પાછી ગઈ ન. હવે મારી હા હો વિચાર નહીં થતો હોય કઈ ભાગ્યા ભાઈ કે ત્યાં સિટીમાં રખાય. ના રે ના, ઘઉં હાટું આવ્યા, ઘઉંની વાવણી કરવા હાટું. અરે માં બહુ તૈયાર છે બધાય, પેક પેક છે. ગામડે ઓલા જો ને ઓલા આવ્યા તા સોનલ ને વર ને એનું વરનું નામ એ વનતા નથી આવડતું. તી ઘરના ભેગા ગયા, પછી આ પાકા કેવા દિવાળી ઉપર આવ્યા ગયા ને મને કે મંગુ માસી ઘરનું ધ્યાન રાખજો, બેગ દીમાં આવતા રહે. હું ત્યાં રોકા રોકાણા ત્યાં બાપ દીકરો આવ્યા હમણાં ની ત્યાં રોકાણ્યું લે. હા પણ હવે હું હોય કેમ ખબર આપણે, બરાબર ને બેન? હા માસી, હાલો મારે ને કવિતા બેનને પાણી ભરવા જાવું છે તે હું ઊભી થાઉં. હાલો હવે જઈએ ને, જય શ્રી કૃષ્ણ બધાયને. હવે આવો હતા જય શ્રી કૃષ્ણ. પણ જો હા ભાઈ વાત ન કરતા હો કોઈને બાપા, વળી ખોટી વાતો થઈ ને, બરાબર ને? અરે ના, હું તો કોઈ વાત ન કરું. હમણાં તમારી કળ કેવી તમને કહું તા ખરી, મણકા દુખતો તો ગઈ હતી, ઊભું ન થવાતું ન બેહાતું હતી, કોઈની મને કઈ ખબર નથી હું થયું આપણા ઓલામાં શેરીમાંથી. આ તો વળી મંદિરે મન થયું તે આવી, હવે તો કઈ મંદિર આવી આવજો તો ખરી મંગુબેન. હો મજા આવશે, થોડીક વાર સત્સંગ કરી હું બેહી. હા હું તો આવું, પણ તમારા ઘર સામું જોતી હોય તાળું હોય, કોક દીક હોય હો કોક દીક ન હોય, ગઈ હોય વાડીએ તી હું કહું લે તી મને ખબર નતું તમને કળ દુખતી, મને એમ કે ખાઈ લઈ ભાઈ કે રોકા ગયા તમારે વહુ જન બોલે નહીં. હા ઓછું બોલે, બહુ નોગરી છે, હાવ એવી નોગરી છે બોલે જ નહીં કોઈ. હા મૂંગી મૂંગી ઘરમાં ઓલે ના આપણે રોગાઈને સામે બેઠા હોય ને મૂંગાને જેમ કામ કર્યા રાખે ને એમ ટાણે ટાણે ટોસી દે આપણે ખાવાનું લે. હોય તી વહુને ગમે નહીં માં. તો હું જાઉં હો, પછી કવિતા બેન રાહ જોહે. હા આઈ ભૂંડીની છે જા, ગુલાબી હાડી વાળી એવી ભૂંડીની છે, ઘરની છે ને સડાઈવા રાખે મારી વહુને, ભેગી જાય ને પાણી ભરવા ને લુગડા ધોવા લે તમે આમ કરો લે આમ કરો, નકર મારી વહુ બિસાડી કંઈ ના ન પાડતી કોઈ રાંધીને ખાવા દેવાનું. બા બહુ ભૂંડીની છે. અરે અમારી એક દી આવી હતી તી ઈ કે કેમ ગઈ તમારી વહુ? તી મેં તો કીધું કે ગઈ વાડી. માં બહુ સડાવે આ તો બહુ છે તને નેવરી થઈ જાય લે, ઘડીક થાય તો આઈ અને ઘડીક થાય તો વાન.
હાવ વાત જવા દ્યો, જિંદગી સેવ કાઢવી તો પડે, એવડા થઈ ગયા હવે કેટલો ટાઈમ. સાચી વાત છે, હું કંટાળી ગઈ. કોઈ વહી ગઈ હે ફાઈને કે હું તો માઈ તા કાં બોલે ન કઈ મૂંઢની જેમ કામ કર્યા રાખે. હું તો થાકી ગઈ, લા હું કરું, હાવ થાકી ગઈ. થાકી જઈને હું શું કરું? હાવ મારું તો રેવા દ્યો, વાતું કરવી. કાલની જ વાત છે, કાલે લુગડા ધોવા ગઈ ને તેમાં ત્રણ કલાકે આવી, આના ભેગી જ ગઈ હતી, જા ગુલાબી હાડી વાળી ભેગી. તે ત્રણ કલાકે આવી, મેં કસરા વાળ લીધા, પોતું તમારાથી થાય નહીં ખોટું, હું એમાં રાંધી લીધું, પછી બધું કામ કરી લીધું, તો એ ના આવી માં ઠામડા ઉટકી લીધા. ને સોઈલા રાખે કોકને ને કોકના, એ બેઠા બેઠા નદીએ લુગડા ધોવાય તો ધોવાય, નકર એ પાછા અહીં ની લુગડામાં કો ઓલાવતા એવા નીવા મેલા ઘથિયો હે કે નહીં? હું જ કહું, આપણે હતા તે એલા હોય, આપણી ઉંમરમાં આપણે કેવા કામ કરતા, થોડી થોડી કામ કરતા. આપણે તો બેહવાનું મન ન થાય તો આવીને આ પટ ને બેહી જાય, ઓયમાં થાકી ગઈ, ઓયમાં થાકી ગઈ. હાલો નહીં જી હોય કા, આવજો મંદિરે કાયમ હો. હા તે આવશું, તમે આવજો હો. એ ઓ હારું, આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. એ આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આવજો પછી બેહવા. એ ઓ ઓયમાં મારી તો કોઈ દુખે, ઘડીકમાં ઊભી નહીં થવા કયું નહીં બેઠી. ઓયમાં ઓય મારી કોઈ દુખી ગઈ બે બે ને. એ મહાદેવ, એ મહાદેવ, ઓયમાં ટાટિયો દુખી ગયો. હાલો કે જઈને વહુનું મોટું સડેલ જોવાનું છે.